હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ દડવા રાંદલમાના દર્શન કરવા. તો તમને દર્શન કરવા કરાવવા જઈ રહ્યો છું. જો, હશે માતાજીનું દડવા રાંદલ માતાજીનું, જે વાયની અંદર જૂનવાણી મંદિર આવેલું છે. અત્યારે આપણે ધીમે ધીમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. માતાજીના પગથિયા ઉતરી રહ્યા છે, તમે અત્યારે જોઈ રહ્યા છો. દડવા માતાજીના દર્શન કરવા માટે તમે જોઈ રહ્યા છો. વાયુની અંદર જે જૂનું સ્થાનક છે રાંદલ માતાજીનું, તમે અત્યારે દર્શન કરી રહ્યા છો રાંદલમાના. તમે અત્યારે દર્શન કરી રહ્યા છો માતાજીના. આ છે મિત્રો નવું મંદિર જે ઉપર આવેલું છે. તમે દર્શન કરી રહ્યા છો મંદિરના, ધજાના દર્શન કરી રહ્યા છો તમે અત્યારે. જે નવું મંદિર આવેલું છે તેના તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. જો, આપણે ધીમે ધીમે ઉપર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. માતાજીનું જે નવું મંદિર છે ઉપર, તેના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. આ છે નવું નિર્માણ કરેલું રાંદલ માતાજીનું મંદિર. તમે અત્યારે દર્શન કરી રહ્યા છો રાંદલ માતાજીના. હવે મિત્રો, આપણે આવી ગયા છીએ એકસો આઠ લોટા જે મંદિરની બાજુમાં છે તેના દર્શન કરવા માટે. તમે અત્યારે રાંદલમાના એકસો આઠ લોટાના દર્શન કરી રહ્યા છો. તમે અત્યારે દર્શન કરી રહ્યા છો એકસો આઠ લોટાના માતાજીના. આ છે મિત્રો શનિદેવનું મંદિર, જે રાંદલમાના મંદિરની સામેની સાઈડ આવેલું છે. હવે મિત્રો, આપણે આવી ગયા છીએ દડવા બજારની અંદર. તમે જોઈ રહ્યા છો, દડવાની અંદર આવું બજાર છે. તમે અત્યારે જોઈ રહ્યા છો, સુંદડી હરીફળ મળી રહ્યું છે. તમે અત્યારે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, હવે આપણે રજા લઈશું. તો જય માતાજી બધાને.